નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ પાંચ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આજે આપણે પાઠ નંબર નવ, યુનિટ નંબર નવ, ફ્રેન્ડશિપ, મિત્રતા વિશે આજે આપણે ભણવાના છીએ, જેમાં આજે આપણે ભાગ નંબર એક નો અભ્યાસ કરીશું. મિત્રતા, ફ્રેન્ડશિપ, દુનિયાનો એકમાત્ર એવો સંબંધ બાળકો કે જે આપણે ખુદ નક્કી કરી શકીએ છીએ, બરોબર? આપણા પેરેન્ટ્સ, આપણા માતા પિતા, મામા મામી, ફઈ ફુવા બધા પહેલેથી જ્યારે આપણે જન્મીએ ત્યારથી નક્કી જ હોય છે, પણ આપણા મિત્રો કોણ બનશે એ આપણે આપણે જ નક્કી કરીએ છીએ કે ભાઈ આજથી તું મારો મિત્ર ને આજથી હું તારો મિત્ર, ને એમાં જો બેસ્ટ ફ્રેન્ડ બની જાય, હાય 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 હાય, એક વાત જ કાંઈ ઓર આવે. તો ચાલો તો ભણીએ આપણે આપણો પાઠ ફ્રેન્ડશિપ. પણ એની પહેલા વિદ્યાર્થી મિત્રો, નવનીત ઇંગ્લિશની નવનીત જે છે વિદ્યાર્થી મિત્રો તમારા માટે શ્રેષ્ઠ પ્રકાશન છે, કારણ કે એની અંદર ખાલી ભાષાંતર કે સમજૂતી કે ખાલી સ્પેલિંગ નથી આપ્યા, ભાષાંતર સાથે સાથે ઉચ્ચારણ આપ્યું છે. કઈ રીતે સ્પેલિંગ બને છે, કઈ રીતે જે છે વ્યાકરણમાં કયા પ્રકારના સવાલના જવાબ આવે, એ બધી વસ્તુ તમને શીખવાડે છે. જો ઉદાહરણ આપું, આપણો જે પાઠ છે નવમો પાઠ, એમાં પેજ નંબર એકસો નવ ઉપર જોવો તમે એકવાર કે જે આપ્યું છે ને આપણને પોયમ, એના પોયમ કઈ રીતે લખવાની આવે, એનું ઉચ્ચારણ શું અને એનું મિનિંગ શું, લાઈન ટુ લાઈન આપેલું છે. સાથે સાથે જે અઘરા મિનિંગ હોય એના આપણને જવાબ પણ આપ્યા છે કે આ સ્પેલિંગના મતલબ શું થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ જ કારણોસર નવનીત જે છે વર્ષોથી વાલીઓની, વિદ્યાર્થીઓને અને શિક્ષકોની પ્રથમ પસંદગી રહી છે. જો તમારે નવનીતનો ઓર્ડર કરવો હોય તો આપણે mobile number nine nine zero nine four three five zero two eight પર તમે કોન્ટેક્ટ કરી શકો છો નવનીતનો ઓર્ડર કરવા માટે. ચાલો આગળ વધીએ. લિસનિંગ એટલે કે સૌથી પહેલા પોએમ ભણવાની છે. રિસાઇટ એન્ડ એન્જોય, કે એન્જોય કરો. શું કહે છે? I can be a pal, હું એક પાલ બની શકું છું. જો આને પેલ વચાય છે, પેલ એટલે થાય શું? પેલ એટલે થાય ભાઈબંધ, દોસ્તાર, મિત્ર, ભેરુ, યાર, બરોબર, મિત્ર. આ બધાને શું કહેવાય છે? પેલ. સાથે કામ કરનાર વ્યક્તિ હોય ને એને પણ જે છે આપણે પેલ કહી શકીએ. શું કહે છે? I can be a pal by smiling at you. શું કહે છે? I can be a pal by smiling at you, કે હું તારો જે છે મિત્ર બની શકું છું ખાલી તારી સામે સ્માઇલ કરીને, તારી સામે સ્મિત કરીને, બરોબર? તમે સ્કૂલે જતા હોય સાથે, બરોબર, તો કોઈ તમારી સામે સ્માઇલ કરે ને તમે એની સામે સ્માઇલ કરો, તમે મિત્ર બની ગયા, બરોબર? વધારે કઈ ચર્ચા કઈ જરૂરત નથી વધારે માથાકૂટની, બસ મિત્રતા માટે એટલી જ જોઈએ. I can be a pal when you feel blue. Blue એટલે શું થાય? તો બ્લુ એટલે અહીંયા છે ને બ્લુ કલર થાય, હે ને, પણ અહીંયા પોયમમાં બ્લુ નો અર્થ થાય છે ઉદાસ. શું થાય છે? ઉદાસ. કે હું તારો મિત્ર બની શકું છું જ્યારે તું ઉદાસ હો. મને તમે જરાક જણાવો બાળકો, તમે જ્યારે ઉદાસ હો ત્યારે તમને હસાવવા માટે, ત્યારે તમારે મોઢા ઉપર સ્માઇલ લાવવા માટે સૌથી વધારે મહેનત કરે તો કોણ મહેનત કરે ખબર છે? તમારો મિત્ર.
હું કહે છે કે જ્યારે હું જ્યારે તું ઉદાસ હો છો ત્યારે હું તારો મિત્ર બની શકું છું. I can be a pal who is honest and kind. Honest એટલે થાય પ્રામાણિક અને કાઇન્ડ એટલે દયાળુ. હું તારો એક એવો મિત્ર બની શકું છું કે જે પ્રામાણિક અને દયાળુ હોય. I can be a pal when you are in a blind a bind. In a bind એટલે થાય મૂંઝવણ. બાઇન્ડ એટલે શું થાય છે? મૂંઝવણ. કે જ્યારે તું મૂંઝાયેલો હો, જ્યારે તને કાંઈ ન આવડતું હોય, કોઈ વિષય તને ન સમજાતો હોય, કાંઈ જીવનમાં તકલીફ પડી હોય, ટેન્શનમાં હો તું, ત્યારે હું તારો મિત્ર બની શકું છું. બરોબર? અહીંયા જે છે મિત્ર બનવાની જે છે અમુક શરતો આપી છે કે જ્યારે કન્ડિશન, અમુક જે છે પરિસ્થિતિ આપી છે કે જ્યારે હું તારી સામે સ્માઇલ કરું, જ્યારે તું ઉદાસ હો, જ્યારે તું જે છે મૂંઝવણમાં હો અને હું તારે તારો પ્રામાણિક મિત્ર બનવા માટે તૈયાર છું. અને મિત્રતાની વાત થઈ તો મારા મિત્રનું નામ કેનું હોય, જરાક એકવાર સ્ક્રીન ઉપર જુઓ. મારા પ્રિય મિત્ર, મારા પરમ મિત્ર નિકુંજભાઈ બાથણીનો ફોટો જે છે મારી સાથે મેં મૂક્યો છે અહીંયા તમારી માટે. હું કહે છે, I can be a pal by saying please and thank you. હું તારો મિત્ર બની શકું છું ખાલી તને પ્લીઝ કહીને, આભાર વ્યક્ત કરીને જે છે હું તારો મિત્ર બની શકું છું. બરોબર? I can be a pal when no one wants to. કે હું તારો મિત્ર ત્યારે બનવા તૈયાર છું જ્યારે કોઈને તારો મિત્ર બનવું ન હોય, જ્યારે કોઈને તારી ભેગું રહેવું ન હોય ને એ સમયમાં પણ હું તારો મિત્ર બનવા તૈયાર છું. મિત્ર માટે વિદ્યાર્થી મિત્રો એક છે ને બહુ સરસ મજાનો શબ્દ છે, brother from another mother. Brother from another mother, બીજી મામાંથી મળેલો ભાઈ આપણને. બરોબર? આ મિત્ર જે હોય ને, મિત્ર ખરેખર એ પ્રકારના જ હોય. આપણી બધી તકલીફો જાણતા હોય, બધી આપણી બધી તકલીફનું સમાધાન એની પાસે હોય, એની બધી તકલીફનું સમાધાન આપણી પાસે હોય. ખાલી તકલીફ નહીં, ખુશીની વાત હોય તો પણ, કોઈ કોઈ તહેવાર ઉજવણી કરવાની હોય, કંઈક નવા જે છે આઈડિયાઝ અપનાવવાના હોય, લેશન બાકી હોય ને લેશન, ત્યારે પણ જે છે વિદ્યાર્થી મિત્રો જે છે આપણી સાથે ઊભો રહેનાર એકમાત્ર વ્યક્તિ હોય કોણ? આપણો મિત્ર, આપણો પરમ મિત્ર. પછી હું કહે છે કે I can be a pal every single day. Every single day એટલે દરરોજ, દરરોજ જે છે હું તારો મિત્ર બની શકું છું, દરેક દિવસે હું તારો મિત્ર બની શકું છું. અને I can be a pal, what do you say? હું તારો મિત્ર બની શકું છું, બોલ તારું શું કહેવું છે, તું મારો મિત્ર બનીશ? એવું જે છે અહીં પૂછવામાં આવે છે. ચાલો આગળ વધીએ. હવે હું કહે છે arrange the jumbled letters and rewrite the words, કે આડા અવળા ગોઠવાયેલા અક્ષરોને ભેગું કરીને એક નવો શબ્દ બનાવવાનો છે. તો જો અહીંયા આપણને આપ્યું છે ઈ એફ ઈ એલ, જેનો જવાબ બનશે શું? ફીલ. બીજામાં જવાબ આવશે કાઇન્ડ, ત્રીજામાં આન્સર આવશે શું? સિંગલ, ત્રીજામાં જવાબ આવશે ઓનેસ્ટ અને ચોથામાં જવાબ આવશે શું? પ્લીઝ. ઓકે, ચલો આગળ વધીએ. આગળ આપણને કહે છે find out meaning of the words from the dictionary, કે નીચેના શબ્દોનો મિનિંગ તમારે ડિક્શનરીમાંથી, શબ્દકોશમાંથી શોધવાનો છે. તો આપણને પેલ એટલે શું થાય? ફ્રેન્ડ એટલે કે મિત્ર. પછી ફ્લી ફીલ બ્લુ એટલે શું થાય? બીકમ સેડ, ઉદાસ થવું. પછી છે કાઇન્ડ એટલે શું થાય છે? મેરિફુલ એટલે કે દયાળુ. પછી છે listen to the story, story time, થઈ જાઓ તૈયાર, થઈ જાઓ તૈયાર. કેમ? પાઠનો સૌથી ઇન્ટરેસ્ટિંગ ભાગ, યુનિટનો સૌથી ઇન્ટરેસ્ટિંગ ભાગ. અને હા, ખાલી ઇન્ટરેસ્ટિંગ જ નહીં, મહત્વપૂર્ણ ભાગ પણ ખરા. પેરેગ્રાફ વાળા સવાલ જવાબ ક્યાંથી પૂછાશે? સ્ટોરીમાંથી. તો ચાલો સ્ટોરી ભણીએ અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એનું ભાષાંતર પણ તૈયાર હશે, તો એને પણ આપણે જે છે માણતા રહીશું. ચાલો તે કરીએ શરૂઆત. ફ્રેન્ડ્સ ફોર એવર પાઠનું નામ છે શું? ફ્રેન્ડ્સ ફોર એવર, મિત્રતા, હંમેશના માટેની મિત્રતા, એટલે કે અનંત કાળ સુધીની મિત્રી, એવો જે છે પાઠ છે. ચાલો તઈ શું કહે છે? Raghu and Madhav were close friends. Raghu અને માધવ પાક્કા ભાઈબંધ હતા, પાક્કા દોસ્ત હતા. ક્લોઝ ફ્રેન્ડ્સ, હવે ક્લોઝ એટલે બંધ થાય, રેડી હે ને? ઓપન એટલે ખોલવું, ક્લોઝ એટલે બંધ કરવું. ક્લોઝ ફ્રેન્ડ્સ, બંધ મિત્રો. હે, આવું એવું કેવું લાગે? એમ નહીં, ક્લોઝ ફ્રેન્ડ્સ નો મતલબ શું થાય છે? પાક્કા ભાઈબંધ, પાક્કા ભાઈબંધ, બરોબર? લંગોટિયા યાર, એકબીજાની બધી જાણકારી હોય એવા દોસ્તાર. તો પછી શું કહે છે? વન્સ એટલે કે એક વખતની વાત છે. Both were walking throughout the village side. બંને જે છે ગામના પાદરે જતા હતા. સડનલી, અચાનક જ, અચાનક શું થયું? They argued over something. એમની વચ્ચે જે છે કોઈ એકાદ મુદ્દે દલીલ ચાલુ થઈ ગઈ. આર્ગ્યુ એટલે શું થાય? દલીલ. એક કોઈ વાત ઉપર જે છે, ભાઈ મિત્રો હોય, મિત્રો બાંધે તો ખરા, વાસણ હોય ખખડે ખરા, મિત્રો વચ્ચે બાંધવાનું ન થાય તો મિત્રતા નકામી હોતન હોય, બરોબર? મિત્રો વચ્ચે બાંધવાનું થઈ ગયું, થોડીક એક મુદ્દા ઉપર વાતચીત ચાલુ થઈ, દલીલ ચાલુ થઈ. એન્ડ Raghu slapped Madhav. અરે, રઘુ સ્લેપ્ડ, સ્લેપ્ડ એટલે થાય ઝાપટ મારવી. રઘુએ માધવને ઝાપટ ચોંટાડી દીધી. અરે બાપા, તમાચો માર્યો. હવે Madhav was deeply hurt. માધવને જે છે બહુ દિલમાં દર્દ થયું, બહુ ઊંડું જે છે દુઃખ દુઃખ થયું. રાઘવ મિસબિહેવિયર, કારણ કે રાઘવે જે આ મિસબિહેવિયર કર્યું કે રાઘવે જે છે માધવને ઝાપટ અડાડી દીધી, ઝાપટ મારી દીધી, તમાચો મારી દીધો, આનાથી માધવને બહુ દુઃખ થયું. But he did not react. પણ એને કાંઈ રિએક્શન ન આપ્યું, એને કાંઈ જવાબ ન આપ્યો, બરોબર? કાંઈ હામું ભાઈ એક મારી દે હું હામી માર દઉં, કાંઈ જ ન કર્યું એને. પછી શું કહે છે? Madhav just wrote on sand. માધવે ખાલી લખ્યું રોટ ઓન સેન્ડ. સેન્ડ એટલે થાય શું? જો તો, સેન્ડ એટલે રેતી. માધવે રેતી ઉપર લખ્યું. શું લખ્યું? જો જો ફરી વાર બતાવું તમને. માધવે રેતી ઉપર કંઈક લખ્યું. જો તો શું લખ્યું? કંઈક ઊંધું કરવું પડે. Today my best friend slapped me. શું લખ્યું એને કે today my best friend slapped me. આજે મારા બેસ્ટ ફ્રેન્ડે મારા ઉપર ઝાપટ મારી છે, મને તમાચો માર્યો. પછી શું થયું? પછી શું થયું? આફ્ટર સમ ટાઈમ, થોડાક સમય પછી, they found a clean and beautiful lake. તેઓને એક સરસ અને સુંદર મજાનું તળાવ મળ્યું, તળાવ જોવા મળ્યું. They started take taking bath take in the lake. તેઓએ જે છે એ તળાવમાં નાવા પડ્યા.
હા, એક દોસ્તરે બીજા દોસ્તારને ઝાપટ મારી દીધી તો સર રિહાવાનું ન આવે? એક દોસ્તાર રિહાઈ ન જાય? કાંઈ જ ન કર્યું એને, બરોબર? જેણે ઝાપટ ખાધી એને કાંઈ ન કર્યું, ખાલી એને રેતી ઉપર લખી નાખ્યું, આજે મારા બેસ્ટ ફ્રેન્ડે મને ઝાપટ મારી, મને તમાચો માર્યો. અને એવું કરીને પાછા બે દોસ્તારો ક્યાં પડ્યા? તળાવમાં નાવા. પછી હું થયું? પછી હું થયું? હાલો જોઈએ. Suddenly suddenly Madhav started drowning. અને અચાનક માધવ ડૂબવા માંડ્યો. ડ્રોવનિંગ એટલે થાય છે ડૂબવું. અચાનક માધવ ડૂબવા માંડ્યો અને then his friend Raghu came to his rescue and saved him. પછી એનો મિત્ર જે છે રઘુ એને બચાવવા માટે આવ્યો અને એને બચાવી લીધો. When Madhav was saved, જ્યારે માધવ બચી ગયો, ફ્રોમ the ડ્રોવિંગ, ડ્રોવિંગ એટલે ડૂબવું, કે જ્યારે માધવને ડૂબતા ડૂબતા બચાવી લેવામાં આવ્યો, હી એનગ્રેવડ ઓન સ્ટોન. એણે જે છે એનગ્રેવડ, એનગ્રેવડ એટલે થાય કોતરણી કરવી. કોતરણી કરવી એટલે શું તમને સમજાવું. તમે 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 તે બેન્ચ ઉપર પરિકરથી ખબર પોતપોતાનું નામ લખો છો? હા, હે ને? ભલે આખું નામ ન લખો પણ દિવ્યેશ હોય તો ડી તો લખાય જ જાય. ઈ કરવું ન હોય, થઈ જાય આપોઆપ, આપણો કાંઈ વાંક ન હોય, તમ તાર કાંઈ વાંધો નહીં. તો એને કહેવાય એનગ્રેવડ, કોતરણી કરવી. તો હું કોણે? તો કે જે છે એને જે છે માધવે જે છે પથ્થર ઉપર લખ્યું. શું લખ્યું? Today my best friend saved me, saved my life. આજે મારા પ્રિય મિત્રે, આજે મારા પાકા દોસ્તારે મારો જીવન બચાવ્યું. આફ્ટર સીઈંગ this, આવું જોઈને, રઘુ આસ્કડ માધવ, રઘુએ માધવને પૂછ્યું કે when I slapped you, you wrote on sand. When I slapped you, જ્યારે મેં તને તમાચો માર્યો, you wrote on sand, તે તો કોના ઉપર લખ્યું હતું? તો કે તે તો રેતી ઉપર લખ્યું હતું. અને now as I have saved you, અને અત્યારે મેં તને બચાવ્યો, you wrote on stone, તે પથ્થર ઉપર લખ્યું. વાય સો? એવું કેમ? શું કહે છે એને? સવાલ હું પૂછ્યો સમજો કે જ્યારે મેં તને તમાચો માર્યો ત્યારે તે વાક્ય રેતી ઉપર લખ્યું અને અત્યારે મેં તને જીવતો બચાવ્યો છે તો અત્યારે તું પથ્થર ઉપર લખશો, કેમ આવું કરે છો? મને કારણ કે. તો કહે છે માધવ રિપ્લાયડ, માધવે જવાબ આપ્યો. શું કહે છે કે I wrote it on the sand because we should not keep bitter experience in our mind for a long time. Sir, એટલું મોટું વાક્ય, ધીમે ધીમે તમ તારે. I wrote it on the sand, મેં આવું રેતી ઉપર લખ્યું. કેવું? તો કે આજે મારા મિત્રે મને તમાચો માર્યું, આવું એને ક્યાં લખ્યું હતું? રેતી ઉપર. કારણ કે, because એટલે કારણ કે, we should not keep bitter experience, આપણે આપણા જીવનના કડવા અનુભવો, ખરાબ અનુભવો જે છે આપણા મગજમાં લાંબો સમય રાખવાના ન હોય. Should not, આપણે આપણા મગજમાં જે ખરાબ અનુભવો હોય, કોઈ આપણને તમાચો માર્યો હોય, કોઈ આપણને લાફો માર્યો હોય, કોઈ આપણને ખીજાણું હોય, આવા જે ખરાબ અનુભવો હોય ને એને જીવનમાં લાંબો સમય રાખવાના નહીં, મગજમાં બહુ લાંબો સમય રાખવાના હોતા નથી. But if someone does something good for us, પણ જો કોક આપણા માટે કંઈક સારું કરે, we must remember it forever like a message on stone. તો આપણે એને જે છે આપણા મગજમાં, આપણા દિલમાં હંમેશા માટે રાખવા જોઈએ, જાણે કે કેમ પથ્થર ઉપર લખાણ હોય.
બાળકો અહીંયા શિખામણ એવી આપે છે કે જેમ રેતી ઉપર લખાણ હોય ને, રેતી ઉપર લખ્યા પછી કલાક પછી આવજો, અહીંયા લખાણ જ નહીં હોય, ત્યાં નહીં હોય. કેમ? કારણ કે ઉડી ગયું હશે, કોઈ એના ઉપર ચાલી ગયું હશે, કંઈક વિખાઈ ગયું હશે, એ લખાણ ત્યાં તમને દેખાશે નહીં. પણ પથ્થર ઉપર લખેલું લખાણ, શેના ઉપર? પથ્થર ઉપર લખેલું લખાણ, પથ્થર તૂટી જાય ને તો એ લખાણ તો રહી જ. એક શબ્દ છે વિદ્યાર્થી મિત્રો, લોઢામાં લીટો. હું વારંવાર બોલું છું, લોઢામાં લીટો. લોઢામાં લીટો એટલે શું? કારણ કે લીટો થઈ ગયો તો થઈ ગયો, એ લોઢું તૂટી જશે ને તો એ લીટો નહીં જાય, બરોબર? મિત્રતા હોય તો આવી હોવી જોઈએ કે સારી સારી બાબતો જે છે મગજની અંદર, દિલની અંદર એવી રીતે ફિટ કરી દેવાની જાણે કે પથ્થર ઉપર લીટો કર્યો હોય. અને ખરાબ બાબતોને કેવી રીતે? તો રેતી ઉપર લીટો કર્યો ને એની જેમ ભૂલી જવાની. હા ભાઈ, થયું ઈ થયું, થોડાક સમયમાં પાછું શું થઈ જશે? મટી જશે. ઓકે, ચાલો, જો એ પથ્થર ઉપર લખાણ પણ આવી ગયું છે. શું કહે છે અહીંયા? ફિલિંગ the blanks, ખાલી જગ્યાઓ પૂરવાની છે. After some time they found a clean and ખાલી જગ્યા લેક, બ્યુટીફુલ લેક. બીજામાં ખાલી જગ્યા સ્ટાર્ટેડ ડ્રાઉનિંગ, કોણ ડૂબવા માંડ્યું હતું? કોણ? માધવ. ત્રીજામાં if someone does something good for us, જો આપણા માટે કોઈક સારું કરે તો we must ખાલી જગ્યા it, we must remember it, આપણે એને યાદ રાખવું જોઈએ. અને Madhav was deeply hurt by Raghu's misbehaviour, રઘુના ખરાબ વ્યવહારના કારણે જે છે માધવને દુઃખ થયું હતું. અને પાંચમું, માધવ એનગ્રેવડ ઓન અ, માધવે લખ્યું કોના ઉપર? તો કે પથ્થર ઉપર, સ્ટોન ઉપર લખ્યું. ચાલો, સવાલોના જવાબ આપવાના છે. Answer the question. પહેલો સવાલ છે, Who were close friends? પાક્કા મિત્રો કોણ હતા? કોણ હતા? Raghu and Madhav were close friends. બીજું, Where did Raghu and Madhav start taking bath? ક્યારે જે છે રઘુ અને માધવે જે છે નાવાનું ચાલુ કર્યું? ક્યારે ચાલુ કર્યું એને જે છે? In a lake. વેર એટલે શું થાય? ક્યાં? ક્યાં નાવાનું ચાલુ કર્યું હતું? તળાવમાં ચાલુ કર્યું હતું. Why did Madhav write on the sand when Raghu slapped him? રઘુએ એને માર્યું ત્યારે માધવે જે છે રેતી ઉપર શું કામ લખ્યું? તો when Raghu slapped him, જ્યારે રઘુએ એને માર્યો. Madhav wrote on sand because we should not keep bitter experience in our mind for a long time. જ્યારે રઘુએ માધવને માર્યું, બરોબર, માધવે આ રેતી ઉપર લખ્યું કારણ કે આપણે આપણા મગજમાં ખરાબ અનુભવો રાખવાના હોતા નથી, બહુ લાંબો સમય ખરાબ અનુભવો રાખવાના નહીં. ચલો ચોથું, Madhav slapped Raghu. માધવે રઘુને માર્યું. સાચું ખોટું? ખોટું. રઘુએ માધવને માર્યું હતું, બરોબર. What will you do if your friend hurts you? તમે શું કરશો? આ સવાલ પૂછ્યો છે તમને. તમે શું કરશો કે જો તમારો મિત્ર તમને હાનિ પહોંચાડે, તમને દુઃખ આપે તો તમે શું કરશો? જો મને મારો ફ્રેન્ડ હાનિ પહોંચાડે, I will make him realize his mistake and forgive him. તો હું એને એની ભૂલ બતાવીશ અને પછી એને માફ કરી દઈશ, બરોબર. યાદ રાખજો બાળકો, એક જીવન મંત્ર આપું છું.
જે જાતું કરતા શીખે ને, જે માફ કરતા શીખે ને, એ જીવનમાં બહુ આગળ વધે. માફ કરતા શીખો, બરોબર? ગમે એ માણસથી ભૂલ થાય, બરોબર, એને એના ભૂલનો અહેસાસ કરો કે ભાઈ તારથી ભૂલ થઈ છે, બેન તારથી ભૂલ થઈ છે, બરોબર? અને એ માફી માંગે કે ન માંગે, આપણે એને માફ કરી દેવાના. હાલો ભાઈ, મેં તમને માફ કર્યા, બરોબર છે, બીજી વાર આ ભૂલ ન કરતા. સિમ્પલ, ગમે એ ભૂલ કરે માફ કરતા શીખી જવાનું. ચલો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ધોરણ પાંચનું અંગ્રેજીનું સંપૂર્ણ પાઠ્યપુસ્તક સંપૂર્ણ સોલ્યુશન સાથે, બધી જ એક્ટિવિટીના સોલ્યુશન સાથે પીડીએફ ફોર્મેટમાં અવેલેબલ છે. જો તમારે પીડીએફ જોતી હોય તો અમને કોન્ટેક્ટ કરી શકો છો, અથવા તમારી પાસે પુસ્તક નથી તો પણ મૂંઝાવાની જરૂર નથી. આપણો mobile number nine nine zero nine four three five zero two eight પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. તો મળીશું વિદ્યાર્થી મિત્રો આવતા વિડીયોમાં, જેમાં આપણે આ પાઠને પૂર્ણ કરીશું, જેમાં આપણે ભાગ નંબર ટુ નો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.